મિત્રો, સાંસ્કૃતિક વારસો એ માનવ જાતિના ઇતિહાસનું જીવંત સાક્ષી છે. નમસ્કાર, હું હિતાંશ. મિત્રો, વિવિધતાની શોધ, તેનો અનુભવ, વર્લ્ડ હેરિટેજ વીક નિમિત્તે આ વિષય ઉપર આપણે ચર્ચા કરવાના છીએ કે આ સાંસ્કૃતિક વારસાના મહત્વ, તેનું સંરક્ષણ અને તેના પડકારો અંગે આપણે આજે વિસ્તૃત ચર્ચા કરવાના, કારણ કે ભવિષ્ય માટે આપણો વારસો કેટલો મહત્વપૂર્ણ છે અને તેની શોધમાં આપણે શું ભૂમિકા ભજવી શકીએ. કારણ કે આપણે ઘણા એવા ઐતિહાસિક સ્થાનોની મુલાકાત તો લેતા હોઈએ, આપણે વિવિધ સ્થાનોની હેરિટેજ સાઇટની મુલાકાત લેતા હોઈએ, પરંતુ એ જોતા સમયે આપણે એમાંથી શું શીખી શકીએ, શું કેળવી શકીએ અને તેના સંરક્ષણ માટે કેવા પ્રકારની ભૂમિકા ભજવી શકીએ. તો આ વિશે જ વિસ્તૃત વાત કરવા માટે આપણી સાથે પુરાતત્વવિદ નિઝામુદ્દીન તાહિર સર આપણી સાથે જોડાયા છે, જેઓ હેરિટેજ મેનેજર અને સંરક્ષણ પણ છે અને એએસઆઈના પૂર્વ ડિરેક્ટર પણ રહ્યા છે. અને સાથે જ મદદનીશ પ્રોફેસર આપણી સાથે હેમંત દવે સર આપણી સાથે જોડાયા છે. આ બંને મહાનુભાવોનું દૂરદર્શનના આ શોની અંદર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હેમંતભાઈ ઇતિહાસ વિભાગના સરદાર પટેલ યુનિવર્સિટીની અંદર પણ તેઓ ફરજ નિભાવી રહ્યા છે. હેમંતભાઈ, સૌથી પહેલાં હું એ જાણવા માંગીશ કે આ વારસો એટલે સૌથી પહેલાં તો હેરિટેજ એટલે એ શું, વારસો કોને કહીએ આપણે?
જી, એટલે સામાન્ય રીતે દાખલા તરીકે આપણી જે પ્રતિજ્ઞા હોય છે, પાઠ્યપુસ્તકોમાં છપાતી હોય છે, એમાં શરૂઆત આ રીતે થતી હોય છે કે હું ભારતનો નાગરિક છું વગેરે, અને પછી એના વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે એવું પણ એક વાક્ય અંદર આવતું હોય છે. હવે સામાન્ય રીતે જેને આપણે વારસો કહીએ એટલે સામાન્ય રીતે સમજ તો એવી છે કે જે આપણું જૂનું સ્થાપત્ય હોય કે જે પ્રકારની જૂની શિલ્પ હોય તો એને સામાન્ય રીતે આપણે વારસા તરીકે ઓળખીએ છીએ. પણ મારી દૃષ્ટિએ આ એક મૂર્ત વારસો જેને કહી શકાય કે જેને તમે અડી શકો, જોઈ શકો, અનુભવી શકો એ રીતનો છે. પણ એની સાથે બીજો અમૂર્ત વારસો પણ છે કે જેની કાળજી માટે જેટલા પ્રયત્નો થવા જોઈએ તેટલા પ્રયત્નો મને એવું લાગે છે કે થતા નથી. દાખલા તરીકે ઉદાહરણ આપીને વાત કરીએ તો કઠપૂતળીનો ખેલ જે છે એ આપણો એક વારસો છે, પણ એ ધીમે ધીમે એ કલા આખી ભૂંસાઈ રહી છે. અથવા એવી જ રીતે જોઈએ તો ભવાઈની જે આખી પરંપરા હતી એ પણ ધીમે ધીમે હવે નષ્ટ થઈ રહી છે. તો આપણે જે મૂર્ત વારસો છે એટલે દાખલા તરીકે સરખેજનો રોજો હોય કે પછી કુંભલગઢનો જે દુર્ગ છે તે હોય કે તાજમહાલ હોય કે કોણાર્કનું મંદિર હોય કે અજંતાનું જે આખું લયન મંદિર છે અજિંઠામાં કૈલાસ મંદિર તરીકે ઓળખાય છે, એ તો આપણા મૂર્ત વારસા છે જ. પણ એની સાથે આ અમૂર્ત વારસો જે છે એના સંરક્ષણ માટે પણ મને એવું લાગે છે કે આપણે એ દિશામાં પૂરતા પ્રયત્નો જેટલા કરવા જોઈએ તેટલા આપણે કરી શક્યા નથી. અને એનું કારણ મેં તમને કહ્યું એમ કે સામાન્ય રીતે આપણી દૃષ્ટિ જ્યારે વારસાની વાત કરીએ છીએ તો જે મૂર્ત વારસો છે તેના પ્રત્યે વધારે હોય છે.
जी ताहिर जी, यहाँ पर ये जानने की उत्सुकता होती है कि ये जो हमारी हेरिटेज साइट है, इसकी मानव जीवन पर या फिर समाज पर क्या उसका प्रभाव रहता है?
જી
देखिए साहब, ये जो कॉन्सेप्ट है आर्कियोलॉजी, हेरिटेज और कम्युनिटी, ये गवर्नमेंट अपने जो एएसआई है उनके थ्रू, यूनिवर्सिटीज है उनके थ्रू एंड स्टेट डिपार्टमेंट के थ्रू हम लोग ये प्रमोट कर रहे हैं टू पब्लिक को अवेयरनेस कराने के लिए कि हमने जो इनहेरिट किया है, the inherited जो पास से अपने को मॉन्यूमेंट्स है, आर्कियोलॉजिकल साइट्स है, उसको जो इम्पोर्टेंस एंड सिग्निफिकेंस है उसको प्रोटेक्ट करना, उसको प्रिजर्व करना। देखिए, हमारे पास भारत में इतना विरासत है कि हम लोग बहुत इनसेंसिटिव हो गए हैं। तो फॉरेन कंट्रीज में आप जाइए, उनके पास कुछ भी नहीं है और एक छोटा सा मॉन्यूमेंट को लोग प्रोटेक्ट करते हैं और पूरा लोकल कम्युनिटी इन्वॉल्व हो जाता है उसको प्रमोट करने में, उसको उसके सोवनियर बनाने में और उसको सिग्निफिकेंस, और इतने लोग खुश हो जाते हैं जब उनके बारे में हम लोग बात करते हैं। और भारत इतना विशाल देश है, हमारे पास हर एक स्टेट में हमारे पास इतना हेरिटेज है, तो हम लोग उसको प्रोटेक्ट करने की कोशिश कर रहे हैं और ये कोशिश अकेले नहीं हो सकता है। जब तक हम लोग ये जो कॉन्सेप्ट हम जो कर रहे हैं, World Heritage Day, World Heritage Week, it's basically to create awareness among the people so that the people also get involved in the promotion of the site and the protection of the site. देखिए, हम लोग गवर्नमेंट में है, मैं गवर्नमेंट एएसआई में काम कर चुका हूँ, 30 साल, 35 इयर्स काम किया। बट हम लोग जब काम करते हैं और जब हम लोगों के पास जाते हैं, उनको अवेयरनेस क्रिएट करते हैं, वो लोग उतना इम्पोर्टेंस नहीं दे पाते हैं because वो अपने डे टू डे लाइफ में बिजी हैं। बट उनको अगर हम टूरिस्टिक पर्सपेक्टिव में बताएं, एक रिलीजियस पर्सपेक्टिव से बताएं, एक हमने ये इनहेरिट किया है उसको बताएं, तो लोगों में जागरूकता आ जाती है। तो एक्चुअली I feel that हम लोगों ने ठीक से प्रमोट नहीं कर पाए। प्रमोट मतलब टूरिज्म के पॉइंट से नहीं, अवेयरनेस क्रिएट नहीं कर पाए। और अभी हमने देखा कि लास्ट 20 इयर्स में ये इतना अवेयरनेस जागरूकता लोगों में हो गया है, अभी लोग हमको कांटेक्ट कर रहे हैं, भैया आप आइए हमारे घर में, हमारे विलेज में ये है, हमारे तहसील में ये है, हमारे स्टेट में है, इसको प्रोटेक्ट कीजिए। तो ये मूव जो हमने शुरू किया था 30 साल पहले और आज इतना आगे बढ़ गया है, I am sure this is not the end in itself. और हमको कम्युनिटी को और अगर हम जागरूक करें, they will come forward and they will take up the initiative to protect the sites. That is what the government wants, the people centric, the community oriented. And I'm very happy that I have seen the transition taking place in my own tenure and still is continuing.
જી દર્શકો, આ વિષયને લઈને પણ આપની પણ કોઈ જિજ્ઞાસા હોય, કોઈ કુતૂહલતા હોય તો જે સ્ક્રીન ઉપર નંબર ફ્લેશ થાય છે 07926853814 અથવા 268 53 816, આ નંબર ઉપર આપ કોલ કરીને આપ પૂછી શકો છો. હેમંતભાઈ, અત્યારે વર્તમાનની અંદર આપણે જોઈએ કે જે રીતના યુવા પેઢી એ આધુનિકતા તરફ તો ઢળી રહી છે, પરંતુ એને ઇતિહાસ સાથે કાં પછી જે આ હેરિટેજ છે એના પ્રત્યેનું આકર્ષણ એના મનની અંદર કેટલું છે અને એના પ્રત્યે રસ જગાવવા માટે પણ શું કરી શકાય?
તમે બરાબર પ્રશ્ન પૂછ્યો કે કેટલાય કિસ્સામાં પોતાના ગામમાં દાખલા તરીકે કોઈ વાવ હોય અથવા પોતાના ગામમાં કોઈ જૂનું શિલ્પ હોય કે એ પ્રકારનું જૂનું મંદિર હોય, તો ઘણીવાર જે ગામની પ્રજા હોય છે, જે યુવાનો હોય છે, એમને કુતૂહલ તો હોય છે, પણ કેટલાય કિસ્સામાં શું થાય છે કે એ કુતૂહલને શમાવવા માટે જે આધારભૂત માહિતી મળવી જોઈએ એ ઘણીવાર મળતી હોતી નથી. અને પરિણામ સ્વરૂપ એ સામાન્ય રીતે કોઈ પણ ગામમાં જઈને આપણે પૂછીએ તો એ દાખલા તરીકે શિલ્પ હોય કે વાવ હોય કે મંદિર હોય કે એના વિશે અનેક પ્રકારની દંતકથાઓ ચાલતી હોય છે. એટલે ઘણીવાર જે યુવા વર્ગ છે એ આ દંતકથાથી દોરવાતો હોય છે, પણ એવા કિસ્સામાં જે ખરેખર સાચી હકીકત હોય છે એ એને ખબર હોતી નથી. એનું કારણ એક એવું પણ ખરું કે જેમ તાહિર સરે કહ્યું એમ કે જેટલી જાગૃતતા હોવી જોઈએ એટલી જાગૃતતા ઘણીવાર હોતી નથી. અથવા તો દાખલા તરીકે એ ગામમાં એ જે શિલ્પ હોય કે પછી વાવ હોય કે પછી મંદિર હોય કે એ પ્રકારનો કિલ્લો હોય કે બીજી કોઈ પણ વસ્તુ, તો એના વિશે સ્થાનિક સ્તરે જે માહિતી અસરકારક રીતે મુકાવી જોઈએ અને જે અધિકૃત રીતે મુકાવી જોઈએ તે મુકાતી હોતી નથી. પણ છેલ્લા કેટલાક સમયથી હું એવું જોઉં છું કે કેટલાય કિસ્સામાં ખાસ કરીને જે સમૂહ માધ્યમો છે, સોશિયલ મીડિયા અંગ્રેજીમાં જેને આપણે કહીએ, એના કારણે યુવા વર્ગમાં આ પ્રકારના જે આપણા મૂર્ત વારસો છે, ખાસ કરીને એના વિશે વાત કરીએ તો એક પ્રકારની અભિમુખતા આવતી જાય છે, એક પ્રકારની જાગૃતિ આવતી જાય છે અને પોતાના ગામ કે શહેર કે એના વિશે જાણકારી મેળવવા માટેની એની ઉત્સુકતા વધતી જાય છે. અને સદનસીબે જે સમૂહ માધ્યમો છે એ સમૂહ માધ્યમો પણ દાખલા તરીકે નાની એ પ્રકારની Instagramની રીલ હોય કે એ પ્રકારના YouTube ના એ હોય, અથવા તો કેટલાક કિસ્સામાં ગુજરાતીમાં દાખલા તરીકે કેટલાક સામયિકો પણ જે છે એ આ પ્રકારના વારસાને લઈને જ ચાલતા હોય છે, તો એના દ્વારા પણ જે વિડીયો કે બીજી રીતે સામગ્રી મૂકવામાં આવે છે એના કારણે જે યુવા વર્ગ છે એ પોતાના વારસાથી માહિતગાર બને છે અને એકવાર એ માહિતગાર બને એટલે પછી એ એને સાચવવાની દિશામાં, એટલે કે સંરક્ષણની દિશામાં પણ એ કટિબદ્ધ થાય છે. એટલે અંગ્રેજીમાં જેને કહીએ કે સેન્સ ઓફ બિલોંગિંગનેસ જે છે એ જ્યારે આવે ત્યારે એ વ્યક્તિ કે એ યુવા વર્ગ જે છે આખો એ પોતાના જે આ વારસા છે એ વારસાને સાચવવા માટે એ કટિબદ્ધ બનતો હોય છે.
જી
પણ આ જે સમૂહ માધ્યમો છે એ મને લાગે છે કે બહુ અગત્યની ભૂમિકા ભજવે છે. અને એ જ રીતે છાપાની પૂર્તિઓમાં પણ આ રીતે દાખલા તરીકે ગળતેશ્વરના મંદિર વિશે કે નડિયાદની વાવ વિશે કે એ પ્રકારની બીજી જો માહિતી આવે તો એક સાચી માહિતી, અધિકૃત માહિતી અસરકારક રીતે ચિત્રો સહિત આપણે મૂકી શકીએ.
જી, બિલકુલ ખરી વાત કહી કે આ વારસો મારું છે અને મારે સાચવવાનું છે.
જી જી બિલકુલ.
જો આ મિજાજ એ યુવા મનમાં કેળવાય ને તો વધુ સારી રીતના આપણે જે હેરિટેજ સાઇટ છે એનું સારી રીતના આપણે સંરક્ષણ કરી શકીએ. ताहिर जी, जब देखा जाए सरकार के द्वारा ऐसी कौन कौन सी जो साइट होती है जिनके संरक्षण का प्रयास किया जाता है, तो वो कौन कौन सा उसके दायरे में आती है और सरकार के द्वारा किस तरह के प्रयास किए जाते हैं?
ठीक है साहब, मेनी टाइम्स क्या है, गवर्नमेंट को लोग ऑलवेज क्रिटिसाइज करते हैं, क्योंकि क्या हो रहा है कि हमारे पास जो हम लोग मॉन्यूमेंट प्रिजर्व कर रहे हैं, हम लोग अराउंड हार्डली एनी, अगर स्टेट गवर्नमेंट को ले लीजिए या सेंट्रल गवर्नमेंट को ले लीजिए, सिर्फ 10,000 मॉन्यूमेंट या साइट्स को हम लोग प्रिजर्व कर रहे हैं। और हमारा भारत कितना विशाल है, पूरे हिंदुस्तान में हर एक स्टेट में पूरा फैला हुआ है। लेकिन हम लोग ये बोलते हैं कि एटलीस्ट हम लोग जितना हम लोग 10,000 मॉन्यूमेंट्स को प्रिजर्व कर रहे हैं, this is not enough. But still हम जो मेथोडोलॉजी जो अडॉप्ट कर रहे हैं, it is very scientific methodology, it is very, मतलब जो हम लोग बार बार बोलते हैं वर्ल्ड हेरिटेज, ये यूनेस्को के गाइडलाइंस में वर्ल्ड हेरिटेज कन्वेंशन को इंडिया is a signatory. 82 में ये फॉर्मुलेट हुआ था, 72 में, और इंडिया उसका 76 में उसके सिग्नेटरी बना। और हम लोग ये जो इंटरनेशनल नॉर्म्स है, जो मेथोडोलॉजी है, वो हम लोग अब्जॉर्ब करके, अंडरस्टैंड करके हम अपने हेरिटेज को वैसे प्रिजर्व कर रहे हैं। सो ये जो प्रोसेस है बहुत पेन्स टेकिंग और बहुत स्लो प्रोसेस है। सिंपल मैं आपको बताना चाह रहा हूँ, ancient history, medieval history, modern history, हर एक समय में डिफरेंट टेक्नोलॉजी से मॉन्यूमेंट बनाते थे। मिडिवल में अलग थे, एंशिएंट में अलग थे एंड मॉडर्न में अलग थे। बट जो टेक्नोलॉजी जो ट्रांसफर हुआ, बट वो रॉ मटेरियल जो यूज हुआ, वो रॉ मटेरियल को हमको रिसर्च करना पड़ता है। Because क्या है, वेगरीज ऑफ नेचर जो बोलते हैं, एक अगर एक मॉन्यूमेंट खड़ा हुआ है, कुछ भी ले लीजिए, या गुजरात में ले लीजिए या तेलंगाना में लीजिए, दिल्ली में लीजिए या ताज में ले लीजिए, ये वेयर ऑफ होता है because of environment pollution. तो वो जब वेयर ऑफ होता है या टूरिस्टिक लोग जब जाते हैं वहां, जाने अनजाने में दीवार पे लिख देते हैं, हम लोग उसको बोलते हैं वैंडलिज्म। आपने दीवार पे लिख दिया, वैंडलिज्म हम जब बोलेंगे, उसको बोलना चाहिए जब लोग ने इंटेंशनली मॉन्यूमेंट को डिफेस करने के लिए लिखा है, पर अब लोगों को मालूम ही नहीं है कि मॉन्यूमेंट में लिखना उसको डिफेसमेंट बोलते हैं। So I will not use the word vandalism for a person writing on the monument. Awareness नहीं है, और जब ये अवेयरनेस हमको आ जाती है तो ये मॉन्यूमेंट्स का लाइफ और बढ़ जाएगा। और जो मेथडोलॉजी हम लोग अडॉप्ट करते हैं, मेथडोलॉजी ऑफ the जो रॉ मटेरियल यूज किया था पास्ट में, वही रॉ मटेरियल यूज करते हैं। फॉर एग्जाम्पल लाइम हम लोग यूज करते हैं उसके एज अ मोर्टार, जो कि मॉडर्न डे सीमेंट है। तो अगर हम लोग सीमेंट हम लोग एंशिएंट मॉन्यूमेंट पे नहीं यूज कर सकते और नहीं करना चाहिए। तो ये सब मेथड्स बहुत स्लो मेथड्स है, पेन्स टेकिंग मेथड्स है। So prevention is better than the cure. So हम लोग अवेयरनेस क्रिएट करके एक बाउंड्री लाइन बना के मॉन्यूमेंट को प्रोटेक्ट करके इसको फेंस कर लें, so that's the best way of preserving it. Naturally वो मॉन्यूमेंट प्रिजर्व हो जाएगा। सो ये जो गवर्नमेंट कोशिश कर रही है और हम लोग काम कर रहे हैं throughout the country, and the best thing is the university. University में अगर हम लोग एक सब्जेक्ट इंट्रोड्यूस करें, because क्या है, हम अपनी यूनिवर्सिटी में सब्जेक्ट है बट स्कूल लेवल पे नहीं है।
कॉलेज लेवल में कम है। तो ये हम लोग, मैं बार बार बोलते चाहता हूँ कि हमको अवेयरनेस ड्राइव करना चाहिए और हमको इंटरप्रिटेशन सेंटर्स बनाना चाहिए। हम लोग क्या करते हैं, विशाल म्यूजियम बनाते हैं, ऑल the time हम लोग बड़ा सोचते हैं, बड़ा सोचिए, बट अगर हम छोटी विलेज में अगर छोटा अवेयरनेस, अगर इंटरप्रिटेशन सेंटर बनाएं तो जागरूकता और तेज बढ़ेगी। ऑल the time हम लोग बड़ा सोचते हैं, हमको छोटा भी सोचना चाहिए, स्टेप बाय स्टेप सोचना चाहिए। और हम लोग, I am very sure कि अगर हम लोग अवेयरनेस स्कूल लेवल से, कॉलेज लेवल से क्रिएट करें तो हम लोग बहुत आगे पहुंच पाएंगे than what we are doing now.
G જી જી બિલકુલ. હેમંતભાઈ, અહીંયા ઘણી વખત જે અવેરનેસવાળી વાત કરી, અમુક વખતે એવું થતું હોય કે કોઈ પણ દર્શક અથવા જે ફરવા માટે જાય છે કોઈ ટુરિસ્ટ, તો એ ત્યાં જઈને જોવે તો શું, તો એ જે તે બિલ્ડિંગને અથવા જે તે ઇમારત છે એને જોતું હોય, પરંતુ એક અભ્યાસુ તરીકે, એક જિજ્ઞાસુ તરીકે આપણે કોઈ હેરિટેજ સાઇટની મુલાકાત લેતા હોઈએ તો કઈ કઈ બાબતો જોવી જોઈએ, જાણવી જોઈએ, સમજવાનો પ્રયાસ કરવો જોઈએ, કઈ રીતના જોવી જોઈએ હેરિટેજ સાઇટ?
આમાં પહેલી વાત તો એ છે કે દાખલા તરીકે સમજો કે આપણે કોઈ જગ્યાએ જઈએ અને આમાં એક વસ્તુ એવી છે કે દાખલા તરીકે કોઈ જૂનું મંદિર હોય અને આપણે જઈએ તો સામાન્ય રીતે હું જે આગળ મેં વાત કરી કે એક આ વારસો મારો છે એવી ભાવના ક્યારે ઉત્પન્ન થાય? જ્યારે આપણને એના વિશે કંઈ માહિતી મળે ત્યારે. હવે કેટલાય કિસ્સામાં શું થાય છે કે જે તે આ પ્રકારનું પુરાસ્થળ હોય ત્યાં આમ તકતી મારેલી હોય છે કે ભાઈ આ એક રક્ષિત સ્મારક છે અને એને નુકસાન કરનારને આટલો દંડ ને આટલી જેલ વગેરે થશે, એ બરાબર છે. પણ મને લાગે છે કે એની સાથે સાથે જો આ સ્મારક વિશે જે અધિકૃત માહિતી આપવામાં આવે અને એની પણ એક તકતી લગાડવામાં આવે તો મને લાગે છે કે ઘણી માહિતી જે દર્શક છે જે ત્યાં મુલાકાત લેવા માટે જાય છે તેને મળે. જે તમે પ્રશ્ન પૂછ્યો એના સંદર્ભમાં એમ કહી શકાય કે દાખલા તરીકે કોઈ પણ વિદ્યાર્થી કે આ રીતનો જે યાત્રી છે એ આવા કોઈ સ્થળે જાય તો સામાન્ય રીતે ત્યાં જતાં પહેલાં એ સ્થળ વિશે માહિતી મેળવી લે. દાખલા તરીકે રાણીની વાવ જોવા જતા હોઈએ તો થોડું ઘરેથી રિસર્ચ કરીને જવું જોઈએ કે ભાઈ આ રાણીની વાવ છે કોણે બંધાવી, કયા સમયમાં બંધાવી, કેવા સંજોગોમાં બંધાઈ હતી અને એનો જે ઇતિહાસ છે એ, અને ત્યાં કેવા પ્રકારના શિલ્પ વગેરે છે, એ જો ઘરેથી થોડું ઘણું એ જાણીને જાય તો ત્યાં જઈને એ આ વસ્તુને વધારે સારી રીતે સમજી શકે. દાખલા તરીકે રાણીની વાવની જ વાત આપણે આગળ ચલાવીએ તો આપણે જાણીએ છીએ તેમ કે રાણીની વાવમાં જે દશાવતાર છે એના શિલ્પ છે. હવે ઘરેથી જો એ થોડુંક એની સંશોધન કરીને અથવા તો થોડું ઘણું વાંચીને એ જાય અને ત્યાં જઈને એ જુએ કે કલ્કીનો અમુક રીતનું ત્યાં શિલ્પ કોરેલું છે અથવા તો પરશુરામનું હોય કે ભગવાન રામનું હોય તો એ વધારે સારી રીતે સમજી શકશે. એ જ રીતે બીજા કોઈ પણ સ્થળે જાય તો મને લાગે છે કે એ ત્યાં જતાં પહેલાં થોડું ઘણું એણે વાંચીને થોડુંક તૈયારી કરીને જવું જોઈએ કે જેથી કરીને ટૂંકા સમયમાં અને જે વસ્તુ ખરેખર જોવાલાયક છે એ એ જોઈ શકે. નહીં તો ઘણીવાર શું થતું હોય છે કે આપણે જઈએ અને પછી ખ્યાલ આવે કે અરે, આ વસ્તુ તો જોવાની રહી ગઈ. એ એટલા માટે બનતું હોય છે કે ખરેખર આપણે જે પૂર્વ તૈયારી કરીએ છીએ એ પૂર્વ તૈયારી આપણી ઓછી છે. એટલે બીજી રીતે ગમ્મતની રીતે કહીએ તો જેટલી તૈયારી આપણે ત્યાં નાસ્તો લઈ જવા માટે થેપલા કે ભાખરી કે ચૂંદો એ પ્રમાણે કરીએ છીએ, એ જ રીતે ત્યાં કઈ વસ્તુ જોવી જોઈએ એની માટે પણ થોડી પૂર્વ તૈયારી મને લાગે છે કે જરૂરી હોય છે, અને તો જ એ આપણો પ્રવાસ જે છે એની ખરી મજા આવી શકે. જી.
બિલકુલ બિલકુલ ખરી વાત કહી આપે. આપણે તાહિર સર જોડે હેરિટેજ મેનેજમેન્ટમાં ટેકનોલોજીના ઉપયોગ વિશે વાત કરીશું, પરંતુ અત્યારે સમય થયો છે એક બ્રેકનો. લઈશું એક નાનકડો વિરામ.
આ અધ્યાત્મનો માર્ગ, આ ધર્મનો માર્ગ નિરસ નથી, સરસ છે. આ ભક્તિનો માર્ગ રસથી ભરેલો છે. રસને પામે એના જીવનમાં આનંદ હોય. ભગવાન સદરૂપ છે, ભગવાન ચિદરૂપ છે, ભગવાન આનંદ સ્વરૂપ છે.
નિહાળો શ્રીમદ ભાગવત કથા પૂજ્ય સંત રમેશભાઈ ઓઝાના કંઠે સોમવારથી બુધવાર સવારે 9 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
કે હમણાં એક જણો એના મિત્રને ઘરે દિવાળીનું બેસવા માટે ગયો, એટલે બેઠો અને ઓલાએ સરસ મજાની ટીપોય મૂકી, ટીપોય ઉપર સરસ મજાના ડ્રાયફ્રૂટ્સ મૂક્યા. અને હવે ઓલાએ સહજ એની ટેવ હોય છે, ઓલો ભાઈ પાણી ભરવા માટે અંદર જેવો કિચનમાં ગયો ને આને ડ્રાયફ્રૂટમાં કાજુનો મૂઠો ભર્યો. પણ જેવો કાજુનો મૂઠો ભર્યો ને કાજુ ખાવા માટે જ્યાં મોઢા આગળ ગયો ને આમ ઉપર નજર ગઈ તો ઉપર સીસીટીવી કેમેરો. અને માણસ સાહેબ અંદરથી જુદો છે, બહાર પણ જુદો છે. જેવો સીસીટીવી કેમેરો જોઈ ગયો એટલે તરત મૂકી દીધા. એક કાજુ લીધો, એક કાજુ લીધો અને ઓલો ગરદણી છે એ સામો આવીને બેઠો ને તરત ઓલાએ પ્રશ્ન કર્યો કે આ સીસીટીવી કેમેરો હમણાં મુકાવ્યો? ઓલો કે ના રે ના, એ કે દર દિવાળીએ ડમી કેમેરો મૂકી જ દઉં છું.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. આજના આપણે આ ચર્ચાની અંદર આપણે વર્લ્ડ હેરિટેજ વીક નિમિત્તે આ હેરિટેજનું સંરક્ષણ કેટલું મહત્વનું તેના વિવિધ અનુભવો વિશે આપણે જાણકારી મેળવી રહ્યા છીએ. આપણી સાથે તાહિર સર છે. ताहिर जी, मुझे ये जानने के लिए उत्सुकता है कि जो हमारा मैनेजमेंट है, हेरिटेज मैनेजमेंट, उसके अंदर टेक्नोलॉजी का किस तरह से उपयोग किया जा सकता है या फिर किस तरह से हो रहा है?
देखिए साहब, आजकल एवरीथिंग is technology based.
और मैं जब कभी as an archaeologist with a science background जब बात करता हूँ स्कूल पे या कॉलेज में, पेरेंट्स मेरे पास आ जाते हैं कि मेरे बच्चे को मैं हिस्ट्री पढ़ा के आर्कियोलॉजी में डिपार्टमेंट में उनको कोशिश करूँगी एंगेज करने के लिए। मैं उनको ये बोलता हूँ, अगर आपका बच्चा कंप्यूटर कर रहा है, अगर आपका बच्चा बायोलॉजिकल साइंस कर रहा है या फिजिक्स या केमिस्ट्री कर रहा है, keep continuing that subject research level पे, because जितने भी सब्जेक्ट्स हमारे पास आज है उन सब का एप्लीकेशन आर्कियोलॉजी में है। एवरीथिंग, इवन the media ले लो आप, अब वीडियो ले लो आप, डॉक्यूमेंट्री ले लो, YouTube ले लो, जीपीएस ले लो, जीआईएस ले लो, ग्राउंड पेनिट्रेशन रेडार ले लो, या आप एक्सेलरेटर बेस्ड साइंटिफिक स्टडी कर लो, या डीएनए एनालिसिस कर लो, इन सब का एप्लीकेशन आर्कियोलॉजी में है। मेडिकल साइंस ले लो, फॉरेंसिक साइंस ले लो। एक आदमी, आज हम बीमार होते हैं, 100 साल पहले भी आदमी बीमार होता था, and there was also cause of death because of some disease at that point of time. उसको हम लोग रिसर्च करते हैं, उसको हम लोग एनालाइज करते हैं। मैं तो नहीं कर पाता हूँ, मैं तो एक आर्कियोलॉजिस्ट हूँ, तो I have to go to a doctor, I have to go to a forensic expert, I have to go to a nuclear physicist, I have to go to a person who is from the media. तो आजकल जो हम लोग बोलते हैं, किसी हर एक subject is applicable for archaeology, because हम लोग प्रीवियस जनरेशन का मटेरियल रिमेन्स को हम लोग एनालाइज कर रहे हैं। अगर आपको एक बैंगल पीस मिला, वो बैंगल पीस, वो ग्लास कहाँ से आया और उसका जो कलर यूज हुआ, ये टेक्सटाइल, उसका टेक्सटाइल साइंस हमको पढ़ना पड़ता। So what I want to say and highlight कि जितनी भी साइंस के टूल्स अवेलेबल है वो पूरे आर्कियोलॉजी में एप्लीकेबल है।
જી
तो and that is what I am really happy to say कि archaeology is an open field for all the scientist to apply their knowledge to our field so that ultimately we know the truth, actually हुआ क्या था उस समय।
જી,
And it is a very interesting science.
બિલકુલ. હેમંતભાઈ, અત્યારે આમ સૌથી વધારે ઘણી વખત એવું બને કે આપણને જેવો સહેજ ટાઈમ મળ્યો, એક દિવસ બે દિવસનો, તો આપણે ગુજરાતની અંદર, ગુજરાતમાં કેટલા બધા વિવિધ અદ્ભુત સ્થાનો છે.
જી બિલકુલ.
હું જ્યારે આપને પૂછું કે આપે આટલો બધો પ્રવાસ પણ કર્યો હશે, તો ગુજરાતના ફરવાલાયક હેરિટેજ કેન્દ્રિત જો સ્થાનોમાં કહે તો આપ દર્શકોને કયા કહેશો કે ભાઈ આ તો ખાસ જોવા જોઈએ ને કેમ?
જી, એટલે જેમ તાહિર સરે કહ્યું કે ભારત એક મોટા ઉપખંડ જેવો મોટો દેશ છે અને આખા ભારતમાં અસંખ્ય સ્થાનો છે. આપણે માત્ર ગુજરાતની વાત કરીએ અને એમાં પણ અસંખ્ય સ્થાનો છે. પણ દાખલા તરીકે જો કોઈ ગુજરાતમાં આવતું હોય ને ગુજરાતમાં રહીને એને ખરેખર જોવું હોય તો ધોળાવીરા એણે જવું જોઈએ, જે ખડીરમાં છે, કચ્છમાં. એ જગ્યામાં જે હડપ્પા સભ્યતા છે એ હડપ્પા સભ્યતાની નગર વ્યવસ્થા કેવા પ્રકારની હતી એ જાણવા માટે એ ઉત્તમ છે. અને ત્યાં પેલું વિશ્વનું સૌથી પહેલું જે સાઇન બોર્ડ છે એ પણ એ ત્યાં જોઈ શકે. એ જ રીતે દાખલા તરીકે દક્ષિણમાં જઈએ સુરતમાં, તો આપણે જાણીએ છીએ તેમ જેમ ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી એ રીતે ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપની પણ હતી અને એની એક મોટી સિમેટરી એ ત્યાં છે અને બહુ સુંદર સ્થાપત્ય છે એકદમ. તો એ સુરતમાં જનારે ખાસ આ ડચ જે સેમેટરી છે એ જોવી જોઈએ. એ જ રીતે દાખલા તરીકે અમદાવાદ તો આપણે જાણીએ છીએ કે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે અને અસંખ્ય અહીંયા પુરાસ્થાનો એવા છે કે જે જોઈને આપણી આંખ ઠરે. પણ એમાં પણ દાખલા તરીકે સીદી સૈયદની જાળી છે તો એ અવશ્ય જોવી જોઈએ. અથવા તો કોઈ પાટણ જતું હોય તો પાટણમાં જે હસ્તપ્રતો છે, ફોફળિયાવાળો હોય કે ત્યાં, અથવા તો જે પાટણના પટોળા બનાવે છે, એ બંને હું માનું છું ત્યાં સુધી ટેન્જિબલ હેરિટેજ મતલબ ઇનટેન્જિબલ હેરિટેજ જેને અમૂર્ત વારસો કહેવાય એમાં આવે, તો એ પણ એમને જોવા જોઈએ. અને એ જ રીતે બીજે ઠેકાણે પણ ઘણા જૂના, દાખલા તરીકે જામનગરની પાસે ગોપનું મંદિર છે, એ આમ તો છઠ્ઠી સદીની પહેલી બીજી પચીસીમાં આવે અને ગુજરાતનું એ સૌથી જૂનું મંદિર છે, તો એ પણ એમણે જોવું જોઈએ. અને એ જ રીતે દાહોદમાં પણ બાવકાનું જે મંદિર છે એ પણ બહુ સરસ મજાનું મંદિર છે. તો આ ગુજરાતમાં જે અસંખ્ય સ્થાનો છે એમાંના કેટલાક સ્થાનોની વાત કરી, પણ તમે જાણો છો તેમ કે રાણીની વાવ છે એ પણ વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, તો એ પણ આપણે જોવું જોઈએ. એટલે આ ચાર પાંચ જે સ્થાનો મેં કહ્યા એ ગુજરાતની ચારે દિશામાં આવેલા સ્થાનો અને અમદાવાદ કેન્દ્રમાં છે, તો એ રીતે મેં તમને કહ્યા, પણ આ સ્થાનો જોવા જોઈએ.
જી, તો દર્શકો, જે હેમંતભાઈએ વાત કરી એ સ્થાનોની તમે હજુ સુધી મુલાકાત ના લીધી હોય તો એના વિશે રિસર્ચ કરીને એકવાર જરૂરથી જોવા જજો, તમને ગમશે અને તમારો ફીડબેક પણ આપજો. ताहिर जी, मैं यहाँ पर जानना चाहूँगा कि वर्तमान के अंदर जैसे नया नया निर्माण भी हो रहा है, एकदम लेटेस्ट इंफ्रास्ट्रक्चर की भी निर्मित हो रही है और उसके साथ हेरिटेज का संतुलन वो किस तरह से बनाए रखना चाहिए?
मैं ये क्वेश्चन आंसर करूंगा, पर उसके पहले जैसा हेमंत भाई ने अभी धोलावीरा का मेंशन किया था और आपने मुझे क्वेश्चन पूछा था साइंस के बारे में, एप्लीकेशन ऑफ साइंटिफिक थिंग।
जी।
तो धोलावीरा के जब हम लोग बात करते हैं तो 20 साल पहले मैं धोलावीरा के जो कॉपर ब्रॉन्ज ऑब्जेक्ट है उस पर काम कर रहा था ऑन ए कोलैबोरेटिव प्रोजेक्ट। हमारे पास क्या होता है, हम लोग हर एक टाइम में एज ए टीम वर्क करते हैं, कोलैबोरेशन में वर्क करते हैं, with in the country work करते हैं, इंटरनेशनल प्रोजेक्ट्स पे काम करते हैं। तो उसका जो कॉपर के जो ऑब्जेक्ट्स थे उसका हम लोग एनालाइज कर रहे थे in laboratory in Paris. It was international project. People from the museums, people from ASI and people from physical laboratory joint team काम कर रही थी। वहाँ पे क्या था, हम लोग एक्सेलरेटर पे काम कर रहे थे and it's on external beam. क्या होता है, ये आर्टिफैक्ट्स जो है हमारे, जो कि हम लोग धोलावीरा के, this are very significant, उसको हम लोग सैम्पलिंग नहीं कर सकते। तो इंडिया में अभी अभी I think शुरू हो रहा है रिसेंटली, उसमें हमको सैम्पलिंग नहीं करते थे, कर सकते हैं हम लोग, because it's an artifact, it's an very significant object. तो उसको हम लोग एक्सटर्नल बीम में हम लोग पेरिस में स्टडी कर रहे थे इन सिटू RMS में, उसके रिजल्ट्स हमको बहुत अच्छे मिले, तो उसमें हमने पेपर भी पब्लिश किया था।
जी जी
Now talking of contemporary development that's happening around a monument, तो ASI के जो रूल्स है of protected area, prohibited area and regulated area, 100 metre में हम कुछ कंस्ट्रक्शन नहीं कर सकते हैं, 200 मीटर में हम उसको परमिशन लेके कंस्ट्रक्शन कर सकते हैं।
जी
But this sounds very good when we see from our side. हम लोग अपनी तरफ से जब हम देखते हैं, it sounds very good, हमने अपने मॉन्यूमेंट को प्रिजर्व कर दिया और इंटरनेशनल जब प्रेजेंट करते हैं, people are very happy with what India is doing.
जी
But when you see from the community point of view, there is definitely a conflict.
ji
वो लोग बोलते हैं हम लोग कितने साल से यहाँ रहते हैं और आप उनको आज बोल रहे हैं कि हम लोग कंस्ट्रक्ट नहीं कर सके। हमारे पास we are economically not well off, we own this property और कोई अगर कंस्ट्रक्शन करने का है because हमारी फैमिली बढ़ रही है, हम जाएं कहाँ?
ji Ji
So it's a very genuine solution when and this leads to a conflict. अब कैसे रिजॉल्व करेंगे?
जी सर थोड़ा सा शॉर्ट के अंदर, क्योंकि आगे हाँ जी कहिए।
कैसे रिजॉल्व करेंगे ये?
जी।
तो there is no one way, there has to be some way where we can give and take, because ultimately हमको मॉन्यूमेंट प्रोटेक्ट करना है, प्रिजर्व करना है और इसको नेक्स्ट जनरेशन के लिए लेके जाना है in the condition what we find.
hmm.
So that is the bottom line of a UNESCO guidelines, that we have to give it to the next generation the way we found it.
Ji
So the conflict is there and solution is not very easy to get because there are many people are involved in this.
बिल्कुल બિલકુલ જી. તાહિરજી આપકા અને હેમંતભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર. આજે આ વર્લ્ડ હેરિટેજ વીક નિમિત્તે આપણે જે વિસ્તૃત ચર્ચા કરી વારસા, હેરિટેજ અને તેના જ માધ્યમથી આપણે આપણી સંસ્કૃતિને જાળવવા માટેનો એક પ્રયાસ કરી શકીએ. આ બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
જી મિત્રો, વારસો એ માત્ર ઇમારતો અને ચિહ્નો નથી, તે એ કથાઓ છે કે જે આપણને શીખવે છે કે આપણે કોણ છીએ. તો પહેલાં એ જાણીએ, સમજીએ અને તેના સંરક્ષણ માટેનો પ્રયાસ કરીએ, એ જ અપેક્ષા. આજે બસ આટલું જ, રજા આપશો. નમસ્કાર.